મારી ઉંમર એ જ ના આધારે ક્યાંક ને ક્યાંક અનુભવોના આધારે આપણે સીમાઓને પાર પાડી શકતા હોય છે. સમુદ્રનું તળિયો માપ્યા વગર તો અંદરથી હીરો કાઢી શકતા નથી, એના માટે અંદર ઉતરવું પડતું હોય છે. એટલે હું આપ તમામને નમ્ર વિનંતી કરું છું મારા વતી કે આપ પોતાની હિંમત, જીગર અને પોતાના આત્મવિશ્વાસ સાથે એકલ અભિયાનની સાથે જોડાઓ. તમે જોડાશો, તમારો પરિવાર જોડાશે. મેં આજે વિચાર કર્યો, મારી વાઈફને આની અંદર જોડી દઈશ ગઈકાલે, આવતીકાલે મને જોડી દઈશ, એની પોતાનું બાંહેધરી લઉં છું કે મને આની અંદર યોગ્ય કામગીરી લાગે છે. શિક્ષણ છે. મેં જ હમણાં મારા મિત્રને કીધું, ગૌરક્ષકની અંદર કામગીરી કરે છે મારા મિત્ર કનુભાઈ પટેલ, મેં એમને એ જ કીધું કે ઘર ઘર સુધી પહોંચવા માટે એક જ આશરો છે ને એકલ અભિયાન. બાકી તો કોઈનો દરવાજો ખખડાવો હશે ને તો પૂછવું પડે ને ત્યાં આપણી ડિટેલ આપવી પડે કે હું આ છું, અને ક્યાંક સામેના વ્યક્તિને આપણી ડિટેલ અપડેટ ના થાય તો આપણને દરવાજો પણ કોઈ ખોલે નહીં. પરંતુ એક અભિ એકલ અભિયાનની વસ્તુ છે કે હર કોઈ વ્યક્તિને, અમીર હોય યા ગરીબ, કલેક્ટર કચેરી હોય યા જિલ્લા કચેરી, એને એકલ અભિયાન અંતર્ગતના કોઈ પણ કાર્યકર્તા માટે એ દરવાજો ખોલવો પડશે, ખોલવો પડશે ને ખોલવો જ પડશે. કેમ? કારણ કે આપણી કામગીરી ઉચ્ચ સ્તરની છે. લાગે તો નોર્મલ છે ક્યારેક મને પહેલા પહેલા એવું લાગતું કે થોડો સમય મારો વધારે જવાનો છે, પરંતુ મિત્રને કીધું ને કે સમય ભલે ને બીજો બે કલાકનો જાય, એના સાથે મતલબ નથી, આપણી કામગીરી સાથે મતલબ છે. આપણે શું કરવું છે. ઘણાને દેવગઢ બારિયા તાલુકો, ધારપુર તાલુકો, સિંગવડ તાલુકો, લીમખેડા તાલુકાના કોઈ પણ ગામ વિસ્તારની અંદર આપને જવાનું થાય અને ત્યાં કોઈ પણ ઘર હોય ને ત્યાં મારા લાયક કોઈ પણ કામગીરી હોય એકલ અભિયાન અંતર્ગત, તો હું ત્યાં આવવા માટે તૈયાર છું. આપ ત્યાં પણ બેઠકોનું આયોજન કરો, ગ્રામ્ય લેવલે દરેક ગામડાની અંદર બેઠકોનું આયોજન કરો, આપ ગ્રામ્ય સુધી પહોંચો, અમે પણ ત્યાં આવવા માટે તૈયાર છે. પરંતુ જાગૃતિ જરૂરી છે. હમણાં જ સાહેબે કીધું ને કે ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક વેચાઈ જાય, એ કેમ વેચાય છે એની પાછળનું મુખ્ય કારણ છે શિક્ષણ. અને શિક્ષણ આપણે ઘર ઘર સુધી પહોંચાડવું. ગઈકાલે એક પરિવારની અંદર એક દીકરાને એ પરિસ્થિતિ હતી કે એને ભણવું હતું ધોરણ દસની અંદર, તો એને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મારો સંપર્ક કર્યો અને મને કીધું કે મારે ભણવું છે, પરંતુ મારા કાકા મને ના પાડે છે. તો શું કહે છે? તો મને એવું કહે છે કે મજૂરી કામ કર. તો તે મને એ બાળકે મને એવું કીધું કે મારે ધોરણ દસની અંદર એડમિશન લેવું છે અને આપ આવો. હું ગઈકાલે મેં જઈ અને જે તે શાળાની અંદર એ બાળકનું એડમિશન કરાવ્યું છે. એને પુસ્તક ચોપડાની પણ વ્યવસ્થાની તૈયારી કરી આપી છે આપણે, અને બાળકનું શિક્ષણ આજે એને સ્કૂલની અંદર પહેલો દિવસ પણ કાઢ્યો છે. એટલે આવા ઘણા બાળકો છે ગામડાઓની અંદર. આપ ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કરશો તો નિરાધાર બાળકો જોવા મળશે, માતા પિતા વિહોણા બાળકો જોવા મળશે, કોઈ પિતા વિહોણા બાળકો હોય છે, કોઈ માતા વિહોણા બાળકો હોય છે, કોઈને જે ઘર વિહોણા પણ બાળકો હોય છે, જેને શિક્ષણ વિશે ઘણી લાગણી હોય છે, ઘણો ભાવ હોય છે, પરંતુ આર્થિક પરિસ્થિતિના કારણે દાહોદ જિલ્લાનો ગ્રામ્ય વિસ્તારનો અમુક બાળક શિક્ષણ લઈ નથી શકતો. એકલ અભિયાન અંતર્ગત આપ આ કાર્ય કરી શકો છો. સેવાકીય પ્રવૃત્તિ છે. દાનના રૂપિયાની કિંમત ઘણી હોય છે. આપ પગાર લો છો, મતલબ કે આપ આપણો ખર્ચ લો છો, એ આવેલો દાનનો રૂપિયો કા તો તમારા પરિવારને આસમાન સુધી લઈ જઈ શકે છે, કાં તો તમારા પરિવારના મૂળિયા ઉખાડતા પણ વાર ના કરે. એટલે આપ એકલ અભિયાનની અંદર પોતાની જવાબદારી, નૈતિકતા, ફરજ સાથે આપ કામ કરજો એવી હું આશા રાખું છું. મારા લાયક કોઈ પણ કામગીરી હોય, આપ ટેલિફોનિક, વોટ્સઅપ કોઈ પણના માધ્યમથી સંપર્ક કરી શકો છો અને હું હર હંમેશના માટે એકલ અભિયાન અંતર્ગત કામગીરી કરીશ એવી બાંહેધરી અને જવાબદારી લઉં છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.